પાણી આમ તો સાવ સામાન્ય લાગે નહીં, પણ તેની સાથે જોડાયેલું વિજ્ઞાન જુઓ, એનો ઇતિહાસ જુઓ તો ખરેખર ઘણી અદ્ભુત વાતો જાણવા મળે છે.
સાચી વાત છે. આજે આપણે એ જ કરવાના છીએ.
હા, આજે આપણે ધોરણ પાંચના પાઠ્યપુસ્તકમાંથી થોડી પ્રેરણા લઈને પાણીના કેટલાક ગુણધર્મો અને તેની સાથે જોડાયેલી એક મહત્વની ઐતિહાસિક ઘટના, દાંડીયાત્રા, એના પર ઊંડાણપૂર્વક વાત કરીશું.
ચોક્કસ. એટલે આપણે એમ સમજીશું કે ભાઈ, વસ્તુઓ કેમ તરે છે અથવા કેમ ડૂબી જાય છે, પછી પાણીમાં શું ઓગળે, શું ન ઓગળે, પાણીને ગરમ કરીએ તો એ ક્યાં જાય છે, અને આ બધું છેક પેલી મીઠાની દાંડીયાત્રા સાથે કેવી રીતે જોડાયેલું છે.
હા, બરાબર. અને આ સમજવા માટે આપણે સેજલ અને વિકાસ જેવા આમ પાઠ્યપુસ્તકના પાત્રોના અનુભવો અને પ્રયોગોનો આધાર લઈશું, પણ એની પાછળનું જે વિજ્ઞાન છે તેને જરા વધારે ખોલીને જોઈશું.
બિલકુલ. ચાલો ત્યારે શરૂ કરીએ.
હા, શરૂઆત કરીએ પેલા તરવા અને ડૂબવાના અવલોકનથી. પેલી સેજલ છે ને, એ જુએ છે કે જ્યારે એની મમ્મી પૂરી તળે છે ત્યારે કાચી પૂરી તેલમાં ડૂબી જાય છે.
હમ.
પણ જેવી એ તળાઈને ફૂલે એટલે તરત ઉપર આવી જાય છે. આવું કેમ?
અચ્છા, જુઓ, અહીંયા છે ને વિજ્ઞાનના બે સિદ્ધાંતો કામ કરે છે. એક તો પ્લવકતા એટલે કે બોયન્સી અને બીજું ઘનતા એટલે કે ડેન્સિટી.
ઓકે.
હવે કાચી પૂરી જે હોય એ નાની હોય અને આમ ઘટ્ટ હોય, એની ઘનતા તેલ કરતાં વધારે હોય એટલે ડૂબી જાય.
બરાબર.
પણ જ્યારે ફૂલે ત્યારે એનું કદ એટલે કે સાઇઝ એ વધી જાય છે. વજન તો લગભગ એટલું જ રહે, પણ એમાં હવા ભરાય છે.
હા, ફૂલે એટલે હવા તો હોય જ ને.
બસ, એના લીધે એની જે સરેરાશ ઘનતા છે ને એ ઘટી જાય છે અને એટલે એ તેલ ઉપર તરવા લાગે છે.
ઓ, એટલે કદ વધે, હવા ભરાય, ઘનતા ઘટે અને એટલે તરે.
એકદમ બરાબર. અને આ જ સિદ્ધાંત પેલી લાકડાની નાની હોડી હોય કે પછી લોખંડનું મોટું જહાજ હોય એના પર પણ લાગુ પડે છે.
એટલે જ પેલી નાનકડી, આમ તો ભારે કહેવાય એવી લોખંડની સોય પાણીમાં ડૂબી જાય, પણ એટલું મોટું વિશાળ ભારેખમ જહાજ પાણી પર તરે છે.
હા.
એનું કારણ એ જ કે જહાજનો આકાર એવો છે કે બહુ બધું પાણી ખસેડે છે.
હા, એ પાણીને વિસ્થાપિત કરે છે એમ કહેવાય. અને એના કારણે જે એની કુલ સરેરાશ ઘનતા છે એ પાણી કરતાં ઓછી રહે છે, એટલે તરે છે.
અચ્છા, પેલો સ્ટીલની વાટકી અને ચમચીનો પ્રયોગ પણ આ જ વાત સમજાવે છે ને?
બરાબર. વાટકીનો જે પોલો આકાર છે એ એને તરવામાં મદદ કરે છે.
જ્યારે ચમચી એ તો સીધી ડૂબી જાય.
હા.
અને પેલું એલ્યુમિનિયમનું વરખ જે આપણે રોટલી વીંટાળવા વાપરીએ, એને આમ ફેલાવીને પાણી પર મૂકો.
તો તરશે.
હા, પણ એનો જ આમ દબાવીને ગોળો બનાવી દો તો?
તો ડૂબી જશે.
કેમ? વજન તો સરખું જ છે.
હમ પણ આકાર બદલાઈ ગયો, પેલી જગ્યા રોકવાની વાત આવી ગઈ.
બરાબર પકડ્યું. આકાર અને તે પદાર્થ પાણીમાં કેટલી જગ્યા રોકે છે એ બહુ જ મહત્વનું છે.
અને પેલી પ્લાસ્ટિકની બોટલ ખાલી હોય તો તરે છે, પણ પાણી ભરી દઈએ તો?
ડૂબી જાય, કારણ કે પાણી ઉમેરાયું એટલે એનું કુલ વજન વધ્યું, જગ્યા એટલી જ રોકે છે, એટલે ઘનતા વધી ગઈ.
ખરેખર રસપ્રદ છે. અને પેલું સેજલનો સાબુ અને સાબુદાનીનો કિસ્સો, એ પણ મજાનો છે.
હા, કોને?
સાબુ પોતે પાણીમાં ડૂબી જાય છે, ખાલી સાબુદાની હોય પ્લાસ્ટિકની એ તરે છે.
હમ.
પણ જ્યારે પેલો ડૂબી જતો સાબુ તરતી સાબુદાનીમાં મૂકીએ તો બંને સાથે તરે છે.
જોયું? આ પણ પેલી સંયુક્ત ઘનતા અને પ્લવકતાનું જ ઉદાહરણ છે. સાબુદાનીનો આકાર અને એના દ્વારા રોકાતી જગ્યા એટલી છે કે એ સાબુના વજનને પણ ઉપર રાખી શકે છે.
બરાબર. હવે જરા પેલું મીઠાવાળું પાણી, એના જાદુની વાત કરીએ.
હા, એ પણ બહુ રસપ્રદ છે.
સેજલ જ્યારે ઈંડા બાફવા મૂકે છે અને પાણીમાં થોડું વધારે મીઠું નાખે છે ત્યારે શું થાય છે?
ત્યારે પેલા ઈંડા જે તળિયે બેઠા હતા એ ધીમે ધીમે ઉપર આવીને તરવા લાગે છે.
હા, તો મને પેલો લીંબુવાળો પ્રયોગ યાદ આવી ગયો. સાદા પાણીમાં લીંબુ ડૂબી જાય, પણ પછી ચમચી ચમચી મીઠું નાખતા જાઓ.
અને લીંબુ ઉપર આવી જાય.
હા, આવું કેમ થાય?
એનું કારણ એ છે કે મીઠું પાણીમાં ઓગળે ને એટલે પાણીની ઘનતા, પેલી ડેન્સિટી, એ વધારે છે. પાણીને જાણે કે ભારે બનાવે છે.
અચ્છા.
એટલે જેમ પાણી વધુ ઘટ્ટ કે ભારે બને એમ એમાં તરતી વસ્તુઓ પર લાગતો ઉપર તરફનો ધક્કો, જેને આપણે પ્લવકતા બળ કહીએ છીએ, એ વધી જાય છે.
હમ. હમ.
અને એટલે જ ઈંડા કે લીંબુ જેવી વસ્તુઓ જે પહેલાં સાદા પાણીમાં ડૂબતી હતી એ હવે પેલા મીઠાવાળા વધારે ઘનતાવાળા પાણીમાં તરવા લાગે છે.
તો પેલો મૃત દરિયો, ડેડ સી, એ આનું જ એકદમ એક્સ્ટ્રીમ ઉદાહરણ કહેવાય ને?
બિલકુલ. ત્યાં પાણી એટલું બધું ખારું છે, એટલું બધું મીઠું છે એમાં.
કેટલું? કંઈક અંદાજ?
અંદાજ શું, લગભગ ચોક્કસ આંકડો છે. એક લીટર પાણીમાં લગભગ ત્રણસોથી ત્રણસો ચાલીસ ગ્રામ જેટલું મીઠું ઓગળેલું હોય છે.
બાપરે, એટલે જ ત્યાં માણસ ડૂબતો નથી, હે?
હા, આટલી બધી ખારાશને કારણે પાણીની ઘનતા એટલી વધી જાય છે કે આપણું માનવ શરીર પણ એની સપાટી પર આરામથી તરે છે, જાણે કે ગાદલા પર સૂતા હોઈએ એમ.
કમાલ કહેવાય. સારું, હવે જરા ઓગળવાની વાત પર આવીએ.
હા.
વિકાસનો પ્રસંગ છે, એને શક્કરપારા બનાવવા માટે પાણીમાં ખાંડ ઓગાળવાની હતી.
હા.
હવે કેટલીક વસ્તુઓ પાણીમાં ફટાફટ ઓગળી જાય, જેમ કે ખાંડ, મીઠું, પણ કેટલીક વસ્તુઓ છે જે ઓગળતી જ નથી.
જેમ કે તેલ કે રેતી કે ચોકનો પાવડર.
હા, તો આ ઓગળવું કે ન ઓગળવું એ શેના પર આધાર રાખે છે?
જુઓ, આ જે તે પદાર્થનું રાસાયણિક બંધારણ કેવું છે અને પાણીના અણુઓ સાથે એની આંતરક્રિયા કેવી થાય છે એના પર આધાર રાખે.
અચ્છા.
જે પદાર્થો પાણીમાં ઓગળી જાય એને આપણે દ્રાવ્ય પદાર્થો કહીએ.
સોલ્યુબલ.
અને જે નથી ઓગળતા એમને અદ્રાવ્ય.
ઇનસોલ્યુબલ.
હમ.
મીઠું અને ખાંડ પાણીમાં ઓગળે એટલે શું થાય?
એના કણો એટલા બધા નાના થઈ જાય કે પાણીના અણુઓની વચ્ચેની જે ખાલી જગ્યા હોય ને એમાં ગોઠવાઈ જાય, એટલે આપણને દેખાતા બંધ થઈ જાય.
એટલે જ પેલું મીઠું ઓગળી જાય પછી દેખાય નહીં, પણ પાણી ચાખીએ તો ખારો સ્વાદ આવે.
બરાબર, એ પાણીમાં છે જ, પણ એના કણ એટલા સૂક્ષ્મ થઈ ગયા છે કે દેખાતા નથી.
અને પેલો ચોક પાવડર, એને પાણીમાં નાખી હલાવીએ તો આમ ડોળું થઈ જાય, પણ પછી થોડીવાર મૂકી રાખીએ તો?
તો ચોકના કણો મોટા હોય છે એટલે એ ધીમે ધીમે નીચે બેસી જાય, તળિયે જમા થઈ જાય.
અને એટલે જ જો આપણે મીઠાવાળા પાણીને કપડાથી ગાળીએ તો મીઠું અલગ ન થાય, પણ ચોક પાવડરવાળા પાણીને ગાળીએ તો ચોક પાવડર કપડા પર રહી જાય.
સાચી વાત, કારણ કે મીઠાના કણો કપડાના છિદ્રો કરતાં પણ નાના થઈ ગયા છે, જ્યારે ચોકના કણો મોટા છે.
અને પેલી સેજલ અને વિકાસની દલીલ હતી, તેલ પાણીમાં ઓગળે કે નહીં?
હા, શું લાગે છે?
અરે, ક્યાંથી ઓગળે? એ તો ઉપર પીળા ટીપા બનીને તર્યા કરે.
બરાબર. તેલ અને પાણી એ અમિશ્રણીય પ્રવાહી કહેવાય, ઇમિસિબલ. એ એકબીજામાં ભળતા નથી. એમની ઘનતા પણ અલગ છે. તેલ હલકું છે એટલે ઉપર તરે છે અને રાસાયણિક રીતે પણ એ ભળી શકતા નથી. ગમે તેટલું હલાવો, થોડીવારમાં પાછું તેલ ઉપર આવી જાય.
હમ હવે એક બીજી વાત હતી, ટીપાના સરકવાની.
હા, પેલું ટિફિનના ઢાંકણાવાળો પ્રયોગ.
હા, એમાં તેલનું ટીપું, પાણીનું ટીપું અને ખાંડના ઘટ્ટ દ્રાવણનું ટીપું, ત્રણેયને ઢાંકણા પર મૂકીને ઢાંકણું ત્રાંસું કરીએ તો કયું ટીપું સૌથી ઝડપથી નીચે સરકે?
પાણીનું ટીપું.
કેમ?
અહીંયા પ્રવાહીની સ્નિગ્ધતા, એટલે કે એના વહેવાનો ગુણધર્મ, જેને વિસ્કોસિટી કહે છે, એ ભાગ ભજવે છે. અને બીજું સપાટી સાથેનું એનું સંલગ્ન બળ, એડહેસિવ ફોર્સ.
ઓકે.
પાણીની સ્નિગ્ધતા તેલ અને ખાસ કરીને પેલા ખાંડના ઘટ્ટ દ્રાવણ કરતાં ઘણી ઓછી હોય છે, એટલે એ ઓછું ચીકણું છે અને સપાટી પર સહેલાઈથી સરકી શકે છે. પેલું ખાંડનું દ્રાવણ તો બહુ ધીમે ધીમે સરકશે.
બરાબર, એટલે ઓછી સ્નિગ્ધતા, ઝડપી સરકવાનું.
હા.
અને હવે પેલી છેલ્લી વાત, પાણી ક્યાં ગયું? પેલું બાષ્પીભવન.
હા, સેજલની મમ્મી ચા બનાવવા પાણી મૂકે છે ગેસ પર અને પછી કંઈક બીજા કામમાં ભૂલી જાય છે. પાછા આવીને જુએ
તો પાણી ઓછું થઈ ગયું હોય, ક્યારેક તો સાવ બળી ગયું હોય તપેલું.
હા, તો આ પાણી ગયું ક્યાં?
એ જ, ક્યાં ગયું?
એ ગરમીને કારણે વરાળ બની ગયું. પાણી પ્રવાહી સ્વરૂપમાંથી વાયુ સ્વરૂપમાં, એટલે કે વરાળમાં ફેરવાઈ ગયું અને હવામાં ભળી ગયું.
આ ક્રિયાને જ બાષ્પીભવન કહે છે, ઇવેપોરેશન.
અચ્છા, એટલે કપડાં સૂકવીએ છીએ તડકામાં, એ પણ બાષ્પીભવન.
ચોક્કસ. કપડામાં રહેલું પાણી સૂર્યની ગરમીથી વરાળ બનીને ઉડી જાય એટલે કપડાં સુકાય.
અને પેલા કેરીના પાપડ બનાવે ત્યારે પણ એને તડકામાં સૂકવે છે. અલ્પેશ અને મહેન્દ્રની વાત હતી ને પાઠમાં?
હા, એમાં પણ કેરીના રસમાં રહેલું વધારાનું પાણી બાષ્પીભવનથી ઉડી જાય એટલે પાપડ સુકાઈને કડક બને.
ઘરે આપણે બીજી ઘણી વસ્તુઓ આવી રીતે સૂકવીને બનાવીએ છીએ, વડી, સાબુદાણાની ચકરી વગેરે.
બરાબર.
અને આ જ બાષ્પીભવનની પ્રક્રિયા એ મીઠું પકવવામાં પણ વપરાય છે ને?
એકદમ સાચી વાત. અને આ જ વાત આપણને દાંડિયા યાત્રા તરફ દોરી જાય છે.
હા, એ બહુ મહત્વનો મુદ્દો છે. શું હતું એ?
જો, આ વાત છે ઓગણીસો ત્રીસની. ભારત આઝાદ નહોતું થયું, અંગ્રેજોનું રાજ હતું.
હમ
ત્યારે અંગ્રેજ સરકારે એક કાયદો બનાવેલો કે ભારતના લોકો જાતે મીઠું બનાવી કે પકવી શકે નહીં, અને જે મીઠું સરકાર વેચે એના પર બહુ ભારે ટેક્સ, એટલે કે કર નાખેલો હતો.
અરે, મીઠું તો કેટલી મૂળભૂત જરૂરિયાત છે, એના પર કર અને જાતે બનાવવાની પણ મનાઈ.
હા, ગાંધીજીએ આનો સખત વિરોધ કર્યો. એમણે કહ્યું કે મીઠું તો પ્રકૃતિએ આપેલી ભેટ છે, દરિયા કિનારે મફતમાં મળે છે. હવા, પાણી જેવી જ એ જીવન જરૂરિયાતની વસ્તુ છે. એના પર કર નાખવો એ અન્યાય છે.
બરાબર.
એટલે આ અન્યાયી કાયદાનો વિરોધ કરવા ગાંધીજીએ અમદાવાદના સાબરમતી આશ્રમથી છેક દક્ષિણ ગુજરાતમાં દરિયા કિનારે આવેલા દાંડી ગામ સુધી પગપાળા યાત્રા કરી. લગભગ બસો ચાલીસ માઇલ.
ઓહો, પગપાળા.
હા, એમના સાથીઓ સાથે. અને દાંડી પહોંચીને એમણે શું કર્યું?
શું કર્યું?
એમણે દરિયા કિનારે નાના છીછરા ખાડા બનાવ્યા, જેને અગર કહેવાય.
એમાં દરિયાનું પાણી ભર્યું.
અને પછી?
પછી સૂર્યનો તડકો, બાષ્પીભવન.
બરાબર. સૂર્યની ગરમીથી ધીમે ધીમે પાણી વરાળ બનીને ઉડી ગયું અને નીચે શું વધ્યું?
મીઠું.
હા, ગાંધીજીએ ચપટી મીઠું ઉપાડીને પેલો અન્યાયી કાયદો તોડ્યો. આ હતી દાંડીયાત્રા અને મીઠાનો સત્યાગ્રહ, જેણે આઝાદીની લડતમાં બહુ મોટો ભાગ ભજવ્યો.
ખરેખર પાણી અને મીઠા સાથે આપણો ઇતિહાસ કેવો જોડાયેલો છે.
છે જ ને.
તો આજે આપણે આ પાણીના પ્રયોગો અને દાંડિયા યાત્રાની વાત કરી, એમાંથી શું શીખ્યા એમ કહી શકાય? ટૂંકમાં સાર શું?
સાર એ જ કે પહેલું તો કોઈ વસ્તુ તરે કે ડૂબે એ ફક્ત એના વજન પર નહીં, પણ એના આકાર અને કેટલી જગ્યા રોકે છે, એટલે કે એની ઘનતા અને પ્લવકતા બળ પર આધાર રાખે છે.
હમ.
બીજું?
બીજું, પાણીમાં મીઠું જેવી વસ્તુઓ ઓગાળવાથી પાણીની ઘનતા વધે છે, પાણી ભારે બને છે.
બરાબર.
ત્રીજું, અમુક વસ્તુઓ પાણીમાં ઓગળે છે, એટલે કે દ્રાવ્ય છે, જ્યારે અમુક નથી ઓગળતી, એટલે કે અદ્રાવ્ય છે, અને આ એમના રાસાયણિક ગુણધર્મો પર આધાર રાખે છે.
અને ચોથું?
ચોથું, ગરમી મળવાથી પાણી વરાળ બનીને ઉડી જાય છે, જેને બાષ્પીભવન કહે છે, અને આ પ્રક્રિયાનો ઉપયોગ કપડાં સૂકવવાથી માંડીને મીઠું કકવવા જેવી મહત્વની ક્રિયાઓમાં થાય છે.
હા, અને આ બધા મુદ્દા આપણે રોજિંદા જીવનમાં પણ જોઈએ જ છીએ. જેમ કે પેલો હાથરૂમાલ ભીનો હોય તો ફટાફટ સૂકવવા શું કરવું?
એને આમ ખોલીને પહોળો કરીને તડકામાં કે પવનમાં સૂકવી દેવો, જેથી બાષ્પીભવન ઝડપથી થાય.
અને ચા બનાવીએ ત્યારે પાણીમાં ખાંડ અને ચા પત્તી નાખીએ તો શું ઓગળે?
ખાંડ ઓગળી જાય, પણ ચાપત્તી અદ્રાવ્ય છે. એનો રંગ અને સ્વાદ પાણીમાં ઉતરે, પણ પોતે ઓગળતી નથી. એટલે જ આપણે ચા ગાળીએ છીએ.
અને સાકરના મોટા ટુકડા હોય, એને ઝડપથી ઓગાળવા હોય તો?
એનો ભૂકો કરી નાખવાનો અને કદાચ થોડું ગરમ પાણી વાપરવાનું અને હલાવતા રહેવાનું. આ બધા પાછળ પણ પેલું દ્રાવ્યતા અને તાપમાનનો સંબંધ, એ બધું વિજ્ઞાન જ છે.
ખરેખર આ બધું જાણ્યા પછી એમ થાય કે પાણી પોતે કેટલી અદ્ભુત વસ્તુ છે, કેટલા બધા ગુણધર્મો છે એના.
છે જ ને.
તો એક વિચાર આવે છે કે પાણીનો એવો કયો ગુણધર્મ હશે જે આપણે રોજબરોજ અનુભવીએ છીએ, પણ એના પર ક્યારેય ધ્યાનથી વિચાર્યું નથી કે આ પણ કેટલું અસાધારણ છે.
હમ સારો પ્રશ્ન છે, વિચારવા જેવો. અમ, કદાચ કદાચ પાણીનું પૃષ્ઠતાણ, સરફેસ ટેન્શન, જેના લીધે પાણીના ટીપા ગોળ બને છે, કે પછી અમુક જીવડા પાણી પર ચાલી શકે છે.
હા, એ પણ હોઈ શકે.
અથવા તો પાણીની ગરમીને શોષી લેવાની અને જાળવી રાખવાની જે અદ્ભુત ક્ષમતા છે, જેના લીધે પૃથ્વી પર જીવન શક્ય બન્યું છે, એ પણ એક મોટો ગુણધર્મ છે.
સાચી વાત છે. આના પર તો વધુ વિચારવું રહ્યું.